ભગવાનના એક પ્રિય મિત્ર હતા જેમનું નામ હતું સત્રાજીત. એ સત્રાજીત એ સૂર્યનારાયણ ભગવાનના મિત્ર હતા, જેમના કારણે તેમને ભગવાન આદિત્ય ભગવાન ભાસ્કર સૂર્યનારાયણે એક સ્યમંતક નામનો મણી આપ્યો હતો, જે મણી દરરોજ આઠ બાર સોનું આપતો હતો. દ્વારિકાધીશે કીધું એક વખત સત્રાજીતને, ભાઈ આ મણીને એટલું બધું સોનું, દરરોજ આઠ બાર સોનું તું શું કરીશ? એમના કરતા સારું એ રહેશે કે તું એ મણી રાજને સોંપી દે, તો રાજના ખજાનામાં સોનું હશે, રાજના ખજાનામાં ધન, રાજના ખજાનામાં અન્ન હશે, તો એ અન્ન ધન કે જે કંઈ સુવર્ણ હશે એ પ્રજાના કામમાં આવશે, એટલા માટે તું એમને આપી દે. પણ તઈ સત્રાજીતે ના પાડે કે મણી મને આપ્યો છે એટલે હું રાજને ન આપી શકું. એક દિવસ સત્રાજીતનો ભાઈ હતો પ્રસેનજીત, એ મણી લઈને જંગલમાં રમવા ગયો ને ત્યાં પેલી જાંબુવાનજી હતા એમની દીકરી જાંબુવતી એ મણી ભાળે છે. એટલે જાંબુવતીએ વેન કર્યું કે મારે એ મણી જોઈએ છે. એટલે જાંબુવાનજીએ પેલા પ્રસેનજીતને મારીને જે સિંહ મણી લઈ આવ્યો હતો એ સિંહને મારી અને મણી પ્રસેનજીત પ્રસેનજીતનો મણી સિંહ પાસે ગયો અને સિંહ પાસેથી પેલા જાંબુવાનજીએ મણી લઈ લીધો. હવે એ મણી જાંબુવતીને આપી દીધો. પણ આ બાજુ સત્રાજીતને ખબર પડી કે મારા ભાઈ મૃત્યુ પામ્યો, એ મર્યાના અવશેષો મળે છે, પણ મારા ભાઈના અવશેષ જીવતાના અવશેષો કે એની કોઈ ભાળ મળતી નથી. એટલે સીધો એને આળ નાખી દીધો ભગવાન કૃષ્ણ ઉપર. અને કોઈ એક વ્યક્તિ આળ નાખે પછી વાહેના લોકો જાણ્યા જોઈ આવીને હા એમ જ હતો, હા એમ જ, એવું જ થયું. મથુરાના ઓલા સત્રાજીતના રાજમાં બધા વાતો કે એ તો નાનેથી ચોર જ હતો ને, નાનો હતો માખણ ચોરતો, બીજું ત્રીજું ચોરતો હતો, એના માટે કંઈ નવું થોડું છે. આળમાંથી મુક્ત થવા માટે ભગવાન દ્વારિકાની અંદરથી પોતાના ભાઈઓને લઈ, પરિવારને લઈ અને ગયા જાંબુવાનજીની ગુફામાં. જાંબુવાન સાથે સત્યાવીસ દિવસ યુદ્ધ કર્યું. અઠ્ઠાવીસમાં દિવસે થાકી હારેલા જાંબુવાનજીએ ભગવાનના શરીર ઉપર અનેક ચિહ્ન જોયા, જે રામાવતારમાં રામના ચિહ્ન હતા એવા ચિહ્ન જોતા જ જાંબુવાનજીએ ભગવાનની સ્તુતિ કરી કે ભગવાન હું તમારી વાટે હતો, આમ કઈ પરમાત્માને પ્રાર્થના કરી અને પોતાનો જે બાકી રહેલો મનોરથ હતો એ મનોરથ પૂર્ણ કરવા માટે જાંબુવાનજીએ પોતાની દીકરી જાંબુવતીનું લગ્ન ભગવાન કૃષ્ણ સાથે કર્યું. આ ભગવાનના બીજા લગ્ન હતા. મણી કરિયાવરમાં આપ્યો, એ મણી લઈ અને ભગવાન સત્રાજીતને આપે છે. સત્રાજીતે પણ ભગવાન સાથે સંબંધ સુધારવા માટે મણી તો લઈ લીધો, પણ પોતાની દીકરી સત્યભામા હતી ભગવાનને આપી દીધી. ભગવાનને કીધું આ મણી તમે લઈ જાઓ. ભગવાન કે મારે મણી નથી જોતો, કાલ સવાર કોઈક વાતું કરે કે કરિયાવરમાં મણી મળતો હતો એટલે લગ્ન કર્યા. પણ કે ના ના હવે મારી મણી તો જોઈએ જ નહીં. તો કીધું મણી ભલે નથી જોતો પણ તમે રાખો, એ મણીમાંથી જે સોનું આવે ને એ તમારે મન પહોંચાડી દેવાનું. એ સોનું જે આવે એ સત્રાજીત ભગવાનને પહોંચાડે. સત્યભામા સાથેના લગ્ન એ ભગવાનના ત્રીજા લગ્ન હતા. એક વખત ભગવાન ઇન્દ્રપ્રસ્થમાં ગયા. ઇન્દ્રપ્રસ્થ નગરીની અંદર પાંડવોએ ભગવાનનું સ્વાગત કર્યું છે.
અને પાંડવોના વીર શિરોમણી અર્જુનની સાથે ભગવાન એક દી યમુનાજીના કિનારા ઉપર જાય છે અને તપસ્યા કરતી એક છોકરીને, એક સ્ત્રીને જોઈ અને ભગવાન અર્જુનને કહે છે, જાતો એને પૂછતો કોણ છો? એટલે અર્જુન ગયા અને એમણે પેલી દીકરીને પૂછ્યું છે કે તમે કોણ છો? મહારાજ, હું સવિતાની દુહિતા છું, મારું નામ કાલિંદી છે અને દ્વારિકાધીશ મને પતિ સ્વરૂપે મળે એટલા માટે હું તપ કરું છું. તો કે ઓહો, દ્વારિકાધીશ હારે લગ્ન કરવા છે? કે હા. એ કે તો તપમાં ન બેસો ને. કેમ? તો કાલ મારી ભેગી. અને કાલિંદીને લઈને ગયા ભગવાન અર્જુનજી અને દ્વારિકાધીશના હાથમાં આપી દીધું, લ્યો આ તમારા માટે તપ કરતી હતી. આ ભગવાનના ચોથા લગ્ન છે. પછી ઉજ્જૈન દેશના રાજા હતા વિંદ અને અરવિંદ. એમની એક બેન હતી જેનું નામ હતું મિત્ર મિત્રવૃંદા. એ મિત્રવૃંદાના લગ્ન રાજનૈતિક લાભ લેવા માટે દુર્યોધનની સાથે વરણ કરવા ઈચ્છતો હતો, પરંતુ એ સમયે ભગવાન દ્વારિકાધીશનું જપ કરતી એ મિત્રવિંદાની મનોકામના પૂર્ણ કરવા માટે સ્વયંવરની અંદર આવ્યા છે અને સ્વયંવરની અંદરથી જ ભગવાન મિત્રવૃંદાનું અપહરણ કરી અને લઈ જાય છે. આ ભગવાનના પાંચમા લગ્ન છે. પછી એક હતા કૌશલ નરેશ નગ્નજીત, એની દીકરીનું નામ સત્યા હતું અને એણે એનો સ્વયંવર એવો રાખ્યો હતો કે સાત આમ તોફાની કજાડા માથા ભારે બળદ રાખ્યા હતા ને એવી સ્વયંવરમાં એવી આજ્ઞા કરી કે સાતે સાત બળદને જે એક નાથમાં નાથી દે, નાથમાં ખબર પડે જ પાછી, હા તો પાડો, ના પાડવાની મેં ના પાડીશ તમને. હા, આમ નાકમાં દોરી ન ભરાવે. હા, એ એક જ નાથમાં સાતે સાત બળદને જે નાથી દે એની સાથે હું મારી દીકરીનું લગ્ન કરું. ભગવાને ત્યાં એ સત્યાના સ્વયંવરની અંદર એ સાતે સાત બળવાળા જે બળદ બળદ હતા એને એક જ નાથમાં નાથી અને ભગવાને સત્ય સાથે લગ્ન કર્યા. આ ભગવાનના છઠ્ઠા લગ્ન છે. હવે એનાથી આગળ જતા ભગવાન વસુદેવજીને એક બેન હતા શ્રુતકીર્તિ, અને શ્રુતકીર્તિના એ ભગવાનના ફઈ હતા. એમની સાથે સંબંધ ગાઢ થાય એટલા માટે પોતાની દીકરી ભદ્રાનું લગ્ન ભગવાન દ્વારિકાધીશ સાથે કરાવે છે. આ ભગવાનના સાતમા લગ્ન. અને પછી એક વખત ઉપર ચક્રમાં ઘૂમતી માછલી ઉપર નીચે પ્રતિબિંબ જોઈ અને ભગવાને સ્વયંવરમાં એ માછલી વીંધી નાખી. અને અહીંયા જે ભગવાનના લગ્ન થયા છે લક્ષ્મણા સાથે, આ ભગવાનના આઠમા લગ્ન. આ ભગવાનની અષ્ટધા પ્રકૃતિ સાથેના લગ્ન પછી એક પ્રાગજ્યોતિષપુર નામનો રાજ્ય હતું, એમાં ભૌમાસુર નામનો અસુર રાજ કરતો હતો. એણે નક્કી કર્યું હતું કે વીસ હજાર રાજકુંવરીઓ સાથે લગ્ન કરવા છે. એમાં સોળ હજાર એકસો રાજકુંવરીઓનું અપહરણ કરીને જેલમાં પૂરી હતી. એ બધીએ ભેગા થઈને ભગવાનને કાગળિયો લખ્યો કે ભગવાન, હવે અમને કોણ સ્વીકારશે, અમને અહીંથી છોડાવ્યા પછી. ભગવાને ત્યાંથી જેલમાંથી છોડાવી પણ ખરી અને એ બધીની સાથે ભગવાને એક સાથે લગ્ન કર્યા. ભગવાનના સોળ હજાર એકસો ને આઠ લગ્ન આવી રીતના થયા છે.